שלום.
નમસ્તે.
હા, નમસ્તે.
Yeah.
You know India? જિંદગીમાં કંઈ બધી અનએક્સપેક્ટેડ હે. પરવા મેં એ નહોતું વિચાર્યું કે હું ઇઝરાયલ. ચલો, હવા ભરને ચલો.
אוי ואבוי לה, שתיזהר ממני.
મોનુ, મોનુ, મોનુ.
תקשיב, אנחנו מאמינים.
זה કાકા. સીતારામ ને બોકેર તોવ, આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તૂટેલ ઇઝરાયલી વ્લોગમાં. ને આજ તાહે બેહતું વરહ, તો બધાયની નવા વરહના ઝાઝા ને ઝાઝા સીતારામ. ભગવાન હદાય બધાયની ખુશ રાખે. ભગવાન હે એથી ઝાઝું ને ઝાઝું બધાયની દે, એ જ હું તો ભગવાનને પ્રાર્થના કરા. બધાયને હાજર નરવા રાખે. શરીરથી હાજર નરવા તો બધુંય સારું એમ. કામ રૂપિયા હોય તો એ શરીરથી બીમાર હોય તો કામ કામ નહીં. તો બસ એ જોતા કાને આજ હું ઉઠી વહેલી, કારણ કે ઘેર ફોન કરવા બધાયની નવા વરસના સીતારામના, પણ પછી મને યાદ આવ્યું કે ના ના, અટાણે મેં નથી કરવા. અટાણે તો બધા ઘેર આવતા હોય ને જાતા હોય ને સીતારામ લેતા હોય ને, તો મારા બી વાતું કરે કે નહીં, આ બધા એ વાતું કરે. એટલે હું થોડોક મોડેરો ફોન કરી ને પાછું જાવું હે દવાખાને. એટલે મારે ઉપરે આવે હે, બાય બાય. ઘેરને તો કામ થયું, આપણે નવા કપડાં પહેરે ને એ ત્યારે બધાને આગળ ફોનો કરવા અડધાની કર્યા. મસ્ત મજાની એવી સા પીવા, સા પી, સાંજ દૂધ પીતા પીતા બધાને ફોન કરવા. પરવાતા ઘેર હતા ને અટાણે તો જો જિંદગીમાં કંઈ બધી અનએક્સપેક્ટેડ હે. પરવા મેં એ નહોતું વિચાર્યું કે હું ઇઝરાયલ જાય ને હું ઇઝરાયલમાં હી. મેં આખું બીજું જ વિચાર્યું હતું. અનએક્સપેક્ટેડ, આપણે ધારણાઓથી બહાર હે કાંઈ. ભગવાનની ઈચ્છા આગળ, ભગવાનની મરજી આગળ હોય એ જ થાય. જો કે એ તો ખબર જ છે બધાને. તો ચલો, चाय पीने, चाय और ये दूध की બાટલી હે રે. પછી અમારે જવું જ. પછી આપણે આ હું કઈ લેંગ્વેજ બોલાય? હિન્દી, હિન્દી તો ઠીક, હાલો કાર કર બોલો. પછી ને છું ને છા ને એક ભાઈની કમેન્ટ હતી કે આ વિડીયો તમારા એ કે દેશભરમાં જોવે હે, તો કંઈક ભાષા સારી યુઝ કરો.
તો હા, હરખું તો બોલા હું ઈ, એમાં કાંઈ પ્રોબ્લેમ હે હું બોલા એમાં? એવી મારી ભાષા, મતલબ કે અમારા મેરની ભાષા હે એવી. મેરની ભાષા એમાં પાસે અમારી બરડાની ભાષા તોસડી થોડીક હોય. એ બધા કહે કે બરડાના માણસ તોસડા હોય. હાચી વાત કાં તમારું કહેવાનું થાય? હાલો તો હું ચા પીએલા ને પછી મારું મોડું થાય. આગળ આ તો ઉઠીએ ને તો સીધો હલ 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 જ કરીએ. જો કે મારે એને ઉઠાડવાના 8:30 વાગે, 8 વાગ્યા હે. Bye bye. તો હું આવી ગઈ નીચે મનોડાને લઈને. તો આટા પાટા મારે ને 5 મિનિટમાં ઉપર વ્યૂ છે, કારણ કે આતાને ઉઠાડવાના હે, પછી હોસ્પિટલ જવાનું છે. ये कहीं पे भी ઉકરડા बना देते हैं. રોડ વિસારે ઉકરડો જો, ऐसी बात है. चलो तो फिर मिलते हैं हॉस्पिटल में. Happy new year. तो चलो हम निकल पड़े हैं हॉस्पिटल. આ તો જાય है, આજે મૂડમાં નથી આતા, ऐसा मुझे दिखाई दे रहा है, इसलिए मेरे को उसके पास बुलवाना नहीं है कुछ भी. જવાની है.
עכשיו זה כמו טסט לשנה כזה, יש לך שנה שתחליטי מה לעשות ואם להזמין אותי גם אז, אבל וואו, זה כיף.
בטח, נראה לי שהולך להיות כאן ברדיו לב המדינה, נראה לי אני
હાલો તો દાયરો.
זהו, תקשיב.
હવા ભરવા. માં કેમ? चलो हवा भरने चलो. તો આજે અમે પધાર્યા હે ગવર્મેન્ટ હોસ્પિટલ. આ તો કે આપણે ખબર નહીં, આ તો કે માની આપણા સિસ્ટર નાસ્તો કરે છે, કોઈ આટા બાટા મારે છે. અંદર જાય તો ખબર હોય. આ તો જો કેવડો મોટો કેમેરો. આ તો બેઠા છે.
આવા દોશી હોસ્પિટલમાં આવા પતરા હતા આગળ, સેમ એવું જ લાગે. અરે ભૈયા, લડકા જો હમણાં દેખે है. કોણ પતા નહીં ચલ રહા હે. હું આ જોતી અલે ના હરપની લીંડીઓ જેવું કે આ તો ગેમ રમી રહ્યા છે. ઓલિયો કારની બેઠી અને એટલી ઘડી બ્રેક અહીંયા. એમાં ઓલિયો દેખાય, છોકરીઓ બેઠી હોય, સિસ્ટરો. તો મને મારા દિવસો યાદ આવે કે અમે બધી બેનપણીઓ, જો કે ત્યાં અમારી હોસ્પિટલમાં એટલી ઘડી બેહવાય ન દેતા ને એ રીતે ગાર્ડનમાં જવાય ન દેતા. ત્યાં ત્યાં હતાઈ હતાઈને નાસ્તો કરતી, એમાં પણ સા પીવાય ન જવા દેતા. અમારા મેટ્રન એવા હતા ને, મેટ્રન તો ઠીક, પણ હા, હોસ્પિટલ જ એવી સ્ટ્રીક હતી. સ્કૂલમાં સ્ટ્રીક, કોલેજમાં સ્ટ્રીક. એ થતું કે નોકરી કરી તાર કે આઝાદી જડીએ, તો ત્યાં હોસ્પિટલમાં સ્ટ્રીક, સ્ટ્રીક ને સ્ટ્રીક. મારી મેટ્રન વિડીયો જોતી હે તને ખબર પડી જશે. તો કાંઈ વાંધો નહીં, જોવે તો અહીં ઠાવકા ઉતાર, ખબર નહીં, મારે જાજી તારીફ નથી કરવી. એવું છે આમાં તો. તોય પણ આઈ મજા આવતી હોસ્પિટલમાં, બેનપણીઓ, સ્ટાફ મેમ્બર, કેટલા લોકો માણહોરી મળવા હળવાનું થાય ને આતા એવું કંઈ ન હોય. હોય ફરતા ભટકતા હોય, એની તો કંઈ આપણે ઓળખતા હોય ને. ત્યાં તો એક અહીં ઘર જેવું થઈ જાય આપણે. હાલો, હવે થોડુંક ચાર્જિંગ રાખવું. આ તો અંદર ગાહે બતાવવા, ત્યાં અંદર જવાનું તો ન હોય, સિસ્ટર હોય લઈ જાય. આપણે આ બરોબર કુટિયા જેવું છે, ઝૂંપડી તો ન કહેવાય, હા, એવું જ કંઈક છે. Bye bye. ચાલો.
Namaste.
હા, નમસ્તે.
Yeah.
You know India?
Some word.
Some words like.
And I sing some song in India. जाने मन तुमसे मुझे देखो आ गए ना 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 ना.
હોસ્પિટલ હોય એવું લાગતું જ નથી, કુછ અલગ હી હે. મને તો નિહાળ જેવું લાગે. અમે જોવો જસ્ટ હજી પૂગી જ રહ્યા હે. એમાં ખાવા બેઠા હે. મોનું જોઈને ખાવું ત્યાં બેઠી. આ જોતા એવો વાવડો હતો ને, શેરી વાવ કુસો ઉડે ગયો એ તરફ આઈ નહીં. આ મોનાએ ખેદાન મેદાન કરી નાખ્યો. ઠામ વિસરવાના હે. આ તન દીકરો હેજી આવવાના, ત્યાં બધી ખાવાનું બરાબર કાઢ્યું હે, બનાવવાનું હે. મેં આ ભાત મૂક્યા હે ને શાક ગરમ કરવા મૂક્યું હે. આજ તો મલક કામ. હાલો, મોનાને નવરાવાની હે, બ્રશ કરાવવાનું હે, આ તની પથારી ઉપાડવાની હે, બધું કામ પડ્યું હે. ને વાગ્યા કેટલા ખબર હોય? 2 વાગ્યા હે. બાય બાય. તો હાલો બધાની સીતારામ, બાય બાય. ઉઠી હું આગણી જ હવે કીધી હતી મોનાનું કંઈ ઉઠીને નવરાવી, તો મોનાને બ્રશ કરાવું. હા, બ્રશ કરાવીને પછી નવરાવી હે, નવરાવે ને પછી ખાવાનું લેવા જવાનું હે. બધું જ કામ હે. આ તને દીકરો આવવાનો તો એને દીકરા દીકરા હાટુ ગુલ્ફી લેવા જવાનું એવું છે. હાલો તો બ્રશ કરાવી લઉં મોનાને. તો જો મોનાને નવડાવવાનું ચાલુ કરી દીધું હે. આવી રીતના મેળ નથી આવે એમ ઉતરવાનું, તો એ જો બિચારી મારા પગ ભરાઈ રહ્યા. ટવાલ મોનોડીનો, પછી હેર ડ્રાયર ચાલુ કરે, પછી હુકવવાની હે. ને અહીંયા બાથરૂમમાં બાકી રાખ્યું હતું પોતું મારવાનું, તો પોતું મારવાનું છે. ને મોનોડી નવરાવેલી, ડોરા બરાબર નીકળી ગયા. તો હાલો હું એ ફટાફટ લઈ આવું. 5 વાગે આગળ પૂગી. એ વિડીયો ઉતારવાની પરવાર નહીં આવે કે સીધું હું ખાવા બેસી તાર વિડીયો ઉતારી, કારણ કે એનું ખાવાનું બનાવવાનું હોય, પછી એને સળવવાના, પછી એને ઠામ વિસરવાના ને એ આવી ગઈ એટલે પાટલી દેવાની, આ તે બધી ચાલુ જ રહી. તો ચલો मैं चलती हूँ, बाय बाय, कल मिलते हैं. ના ના, કલ નહીં, સાંજે ખાવા ટાણે. મારો મગજ ધીરે ધીરે કામ કરતો બંધ થવા માંડ્યો છે, તો 8 જ મહિના થયા. તો જો મારે બનાવવું હોય ચિકન ને માછલી બે હારી, ટમેટું નાખવાનું છે ને આ કેપ્સિકમ ને આનું સલાડ બનાવવાનું છે. ને આ ડીશ તૈયાર કરીને મૂકી હોય, આગળ આવી છે. આ તન દીકરો ને એનો દીકરો બે. ને મોનોડી જોવો, નવરાવીથી જીભડો કાઢીને બેઠી. તો આવી રીતના તૈયાર કરીને મૂકી મારે જાવ. તો અમારે તો અચાનક આ તની દીકરી પણ આવી છે. આ તો ખાતા હતા ત્યાં અચાનક.
גדול. חמודה הזאת.
היא לא מפסיקה להסריט. לא מפסיקה להסריט. עד כדי כך שזה מפריע לי. אמרתי לה כמה פעמים, אבל יש לה תוכנית, אני לא יודע למה שהיא מעבירה להודו, היא מקבלת את המסריט.
יאללה.
אמרה לי, איך קוראים לה?
બેન.
חשבון דולרי
יוכי אמרה לי, אתה רוצה להמר את זה
אוי ואבוי לה.
אמרתי לה
אוי ואבוי לה, שתיזהר ממני.
મોનુ, મોનુ, મોનુ.
תקשיב, אנחנו מעבירים, אנחנו פותחים בחשבון ומעבירים את כל הדולרים לשם.
זה
סוגרים גם את זה וגם את זה.
עוד, עוד.
ואני מעביר 190 אלף שהם העבירו לי לא כמו שצריך אליך לחשבון.
לא, לא.
ואני מביא לך מסמך שדנה ואני חתומים, ואני אומר לך מה החשבון החודשי. קיצור, יש לי הרבה סדר לעשות.
બાય બાય, לילה טוב.
לילה טוב. מה?
મોનુ, બાય બાય, לילה טוב. આજથી ઘણું ખાધું. બાય બાય મોનુ. દાયરાને બાય બાય, ગુડ નાઇટ.